તો Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ આ તરફ કોંગ્રેસે સેન્સની પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે. ચૂંટણી પ્રભારી પૂંજા વંશ, વીરજીભાઈ ઠુમ્મર, રહીમ સોરાની ઉપસ્થિતિમાં હાલ સેન્સની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. બપોરે 2 કલાક સુધી ઈચ્છુક દાવેદારોને નિરીક્ષકો સાંભળશે. ભાજપ નૈતિકતાના ધોરણે ચૂંટણી લડશે તો કોંગ્રેસની જીત નિશ્ચિત હોવાની વાત કરવામાં આવી છે. ગઠબંધનનો નિર્ણય પ્રદેશ કક્ષાએથી લેવાશે તેવો પણ પ્રભારી પૂંજા વંશે દાવો કર્યો છે.
એનસીપી અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની પ્રક્રિયા એ નીતિ વિષયક બાબત છે, પોલિસી બાબત છે, એટલે હાઈકમાન્ડ સાથે હાઈકમાન્ડ જે કાંઈ ડિસાઇડ કરશે એ દિશામાં અમે આવનારા દિવસોમાં આગળ વધીશું.
મેયરની જાહેરાત કરશો કે અમારી બોડી આવે તો આ મેયર?
નહીં, મેયરની જાહેરાતની સામાન્ય રીતે કોંગ્રેસ પક્ષની એક પ્રણાલિકા રહી છે કે અગાઉ મેયરની જાહેરાતો કરવામાં આવતી નથી, ચૂંટાયેલા સભ્યોમાંથી જ ઓલું થાય છે. પણ હું એટલું ચોક્કસ કહીશ છે કે Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી જે છે એ હાલના કોંગ્રેસ પ્રમુખ જે મનોજભાઈ જોશી અને અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જે છે અડીખમ મંજુલાબેન અને એમની નીચેના બાકીની અમારી આખી જે ટીમ છે, પૂર્વ પ્રમુખ અમિતભાઈથી લઈને બાકીની ટીમ, એમના નેતૃત્વની અંદર આ ચૂંટણી લડવાના છીએ.